નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ OFFICIAL KHETIVADI JK ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણીશું કે આગામી સમયમાં ગુજરાતમાં કયા કયા પ્રદેશોમાં કેટલો વરસાદ પડશે અને વરસાદની આગાહી કેટલી તારીખની છે. સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, આગામી ચાર દિવસ સુધી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત તથા મધ્ય ગુજરાતના તમામ ભાગોમાં મિત્રો ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. અને અંબાલાલ પટેલનું એવું કહેવું છે કે અંબાલાલ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે કે જુલાઈના અંત સુધીમાં વરસાદ સારો એવો વરસાદ પડશે અને જુલાઈના અંતમાં વરસાદ ભારેથી અતિભારે અને ગુજરાતમાં ઘણા બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. ગુજરાતના એકવીસ જિલ્લાઓમાં આ વખતે વરસાદ એક સાથે પડવાનો છે અને ઘણા બધા એવા નક્ષત્રોમાં પણ મિત્રો વરસાદ પડવાની શક્યતાઓ જણાઈ રહી છે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની ભારેથી હળવા વરસાદ પડવાની શક્યતા છે તથા સૌરાષ્ટ્રમાં પણ કેટલાક ભાગોમાં અમદાવાદ, ગીર સોમનાથ, રાજકોટ, જસદણ, બોટાદ, જૂનાગઢમાં પણ વરસાદ પડવાની શક્યતાઓ મિત્રો જણાઈ રહી છે. અને આગામી મિત્રો પચીસથી અઠ્યાવીસ તારીખ સુધીમાં ગુજરાતમાં સારો એવો વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં પણ મિત્રો વરસાદની આગાહી છે અને સૌરાષ્ટ્રમાં પણ વરસાદની આગાહી જોવા મળી રહી છે. આગળ વાત કરીએ મિત્રો, અત્યારે ગુજરાતમાં ઘણા બધા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે અને છૂટાછવાયા વાદળો દ્વારા વરસાદ ધીમી ગતિએ તથા અમુક જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. હવે વાત કરીએ મિત્રો આગામી સમયમાં, તો મિત્રો આગામી સમયમાં એકવીસ જિલ્લાઓમાં એક સાથે વરસાદ પડશે અને ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી અંબાલાલ પટેલ અને સુમિત પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવ્યું છે. આગામી દિવસોમાં એકવીસથી લઈને પચીસ જુલાઈ સુધી પચીસ જુલાઈથી લઈને અઠ્યાવીસ જુલાઈ સુધીમાં વરસાદની સારી એવી શક્યતાઓ જણાઈ રહી છે. ત્યારબાદ મિત્રો ઓક્ટોબર મહિનામાં પણ વરસાદ પડશે એવી અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. ગુજરાતના પૂર્વ ભાગોમાં દરિયા કિનારાના ભાગોમાં પણ વરસાદની સારી એવી શક્યતાઓ જણાઈ રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા આ આગાહી આપવામાં આવી છે અને હવામાન દ્વારા પણ મિત્રો આ આગાહી આપવામાં આવેલી છે.